સુરેન્દ્રનગરના ચોટીલામાં ગૌરક્ષક પ્રેમીઓએ પોલીસને સાથે રાખીને કારમાંથી ગેરકાયદેસર રીતે વહન કરતો ગૌમાંસનો જથ્થો ઝડપી લીધો. રાજકોટ તરફથી આવતી i20 કારની તલાશી લેતા ગૌમાંસનો જથ્થો ઝડપાયો હતો. પવિત્ર શ્રાવણ માસને લઈને હિન્દુ સંગઠનો દ્વારા થોડા દિવસો અગાઉ કતલખાના બંધ કરાવવા માટે લેખિત આવેદનપત્ર પણ પાઠવેલ હતું. આવેદનપત્ર પાઠવેલ છતાં બે રોકટોક ગોમાંસ જથ્થાનું વહન ચાલી રહ્યું છે, ત્યારે હિન્દુ સંગઠન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કામગીરી હાથ ધરતા પોલીસને સાથે એક ઇસમને ગોમાંસના જથ્થા સાથે પકડી પાડી કાર્યવાહી કરવા માટે ચોટીલા પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. વિક્રમસિંહ જાડેજા, Divyang News, Chotila, Surendranagar.